નમસ્કાર મિત્રો, આ સિઝનમાં આપણા દેશમાંથી થતી જીરાની નિકાસમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે ને એવી સંભાવના રજૂ થઈ રહી છે કે આ વખતે જીરાની નિકાસનો આંકડો કદાચ વિક્રમજનક સપાટીએ પહોંચશે ને એની સાથે જે જીરાની સ્થાનિક માંગ છે એ પણ પ્રમાણમાં સારી રહી છે. તો વૈશ્વિક સ્તરે અને સ્થાનિક સ્તરે જીરાની માંગ નોંધપાત્ર રીતે સારી રહી હોવા છતાં ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં જીરાના ભાવ ખૂબ જ નીચા રહ્યા છે અને આ નવી સિઝનમાં જીરાના વાવેતરનો જે સમયગાળો છે જ્યારથી શરૂ થયો ત્યારથી જીરા બજારમાં એક રીતે પ્રેશર સાથે જે વેપાર છે થઈ રહ્યો છે અને જે બજારનું જે મોમેન્ટમ છે એ એક રીતે જે ગત સિઝનમાં આપણને તેજી તરફી જોવા મળ્યું હતું એવું મોમેન્ટમ આ સિઝનમાં નથી જોવા મળ્યું. તો જીરા બજારના જે અત્યારના મહત્ત્વના પરિબળો છે એની ચર્ચા આપણે કરશું અને નવી સિઝન માટે એટલે કે ટૂંક સમય માટે જે નવો પાક આવે એના પહેલાં આ સિઝનનો જે સમયગાળો બચ્યો છે એમાં કયા ત્રણ પરિબળો જે છે એ બજાર ઉપર સૌથી વધુ અસર કરી શકે છે એ ત્રણેય પરિબળોની જે વાત છે એ પણ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે જીરા બજારની વિગતવાર વાત કરીએ એ પહેલાં મારી વ્યક્તિગત જે વાત છે એ તમને જણાવી દઉં. તો અમે આ સિઝનમાં ત્રણ તબક્કામાં જીરાનું વેચાણ કર્યું. સર્વપ્રથમ તો જ્યારે જીરું તૈયાર થયું ત્યારે સીધે સીધું જીરાનું અમે વેચાણ કર્યું. ખૂબ જ ભેજવાળો માલ હતો છતાં એ એનું અમે વેચાણ કર્યું. પછી મે મહિનામાં બીજા તબક્કામાં અમે વેચાણ કર્યું અને થોડોક માલ જે વધ્યો હતો એનું અમે જન્માષ્ટમી પછી વેચાણ કર્યું. તો શરૂઆતમાં જ્યારે સિઝન શરૂ થઈ ત્યારે જે ભેજવાળો માલ અમે વેચ્યો હતો એના અમને ચાર હજાર આઠસો અને એંસી રૂપિયાનો ભાવ આવ્યો હતો. પછી બીજા તબક્કામાં એટલે કે મે મહિનામાં જે વેચાણ કર્યું એનો અમને ચાર હજાર નવસો અગિયાર રૂપિયા ભાવ મળ્યો અને છેલ્લે જે બિયારણમાં અમે જીરું આપ્યું એનો અમને પાંચ હજાર જેટલો ભાવ મળ્યો. એટલે કે સરેરાશ તમને કહું તો સરેરાશ જે અમારું વેચાણ છે એ ચાર હજાર નવસો પચાસની આસપાસનો અમને સરેરાશ ભાવ મળ્યો. ત્રણ તબક્કામાં વેચાણ કર્યું અને જે આ સિઝન છે આ સિઝનમાં આપણને એક સમયે બેતાલીસોના ભાવ પણ જોવા મળ્યા અને એક સમયે છ હજારથી ઉપરના ભાવ પણ જોવા મળ્યા. પણ અમે ત્રણ તબક્કામાં વેચાણ કર્યું એટલે જે સરેરાશ વચ્ચેનો ભાવ છે એ અમને મળ્યો છે. અને અમારા માટે થોડી સારી વાત એ થઈ કે જીરું વેચી જે જગ્યાએ એ પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું એમાં એ કોમોડિટીમાં અમને વીસેક ટકા જેટલું રિટર્ન મળ્યું. તો એ ગણતરીએ જે અમારા માટે જે વેચાણનો નિર્ણય હતો એ એક રીતે જે છે એ સારો અત્યાર સુધી સાબિત થયો હોય એવું લાગી રહ્યું છે. પણ આ મારો વ્યક્તિગત જે છે એ એક રીતે નિર્ણય છે, કારણ કે મારા જે નાણાકીય આયોજનો હોય કે મારા જે રોકાણના આયોજનો હોય એ થોડા મિત્રો અલગ હોય. તો તમે આ વિડીયોના આધારે કોઈ પણ નિર્ણય લો તો આ વિડીયો માત્ર માહિતીના માટે રજૂ કરવામાં આવ્યો છે. તમારે જીરાનું વેચાણ કરવું કે સ્ટોક કરવો એ તમારે તમારી જે બુદ્ધિ છે એના આધારે તમારે નિર્ણય લેવાનો છે. તમારી જે નાણાકીય ક્ષમતા છે એના આધારે તમારે નિર્ણય લેવાનો છે. આ વિડીયોનો ઉપયોગ માત્ર તમે માહિતી મેળવવા માટે એક રીતે એનો ઉપયોગ જે છે એ કરી શકો છો. હવે આપણે જીરા બજારની મિત્રો જે શરૂઆત છે એની ચર્ચા કરીએ. શરૂઆતમાં આપણે બજારની જે હાલની સ્થિતિ છે એની ચર્ચા કરીએ તો અત્યારે ઉંઝા માર્કેટ યાર્ડમાં દૈનિક ધોરણે સરેરાશ દસ હજાર બોરી જીરાની આવકો થઈ રહી છે અને એની સાથે જે યાર્ડમાં વેપારીઓની વેચવાલી છે એ પણ જોવા મળી રહી છે. તો એ ગણતરીએ વેચવાલી થોડી વધારે છે અને જે વેપાર છે એટલે કે જે લેવાલી છે એ એના કરતાં થોડીક ઓછી થઈ રહી છે. આથી આપણને જીરા બજારમાં દિવાળી પછી ધીમી ગતિએ ઘટાડો થતો જોવા મળ્યો છે. અત્યારે જે જીરાનો સરેરાશ ભાવ છે એ ચાર હજાર છસો રૂપિયાથી લઈ અને ચાર હજાર નવસો રૂપિયાની આસપાસ છે. જે સિંગાપુર ક્વોલિટીનો નિકાસનો ભાવ છે એ પણ આજે અડતાલીસો પચાસની સપાટીએ પહોંચી ગયો છે. આપણે આજે એટલે વાત કરી રહ્યા છીએ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે. તો હવે આપણે જે નિકાસની મેં તમને વાત કરી એની થોડી ચર્ચા કરીએ તો આ સિઝનમાં જીરાની જે નિકાસ છે એ ખૂબ જ સારી રહી છે. આ સિઝનના પ્રથમ આઠ મહિનાના આંકડા મારી પાસે આવ્યા છે. એટલે જીરાની સિઝનની શરૂઆત થાય માર્ચ મહિનામાં, તો માર્ચથી લઈને ઓક્ટોબર સુધીના જે આઠ મહિના છે એ આઠ મહિનામાં આપણા દેશમાંથી એક લાખ ત્યાસી હજાર ટનથી વધુ જીરાની નિકાસ થઈ છે. હવે આપણે પાછલી સિઝન જોઈએ તો પાછલી સિઝનના બાર મહિનામાં એટલે કે આખે આખી સિઝનમાં આપણા દેશમાંથી એક લાખ અને ઓગણએંસી હજાર ટન આસપાસ જીરાની નિકાસ થઈ હતી. એટલે કે ગત સિઝનમાં જે બાર મહિનામાં જીરાની નિકાસ થઈ હતી એના કરતાં પણ વધુ નિકાસ આ સિઝનના પ્રથમ આઠ મહિનામાં જોવા મળી છે. એના ઘણા બધા કારણો છે નિકાસ વધી એના. એક તો જે આ વખતે ઉત્પાદન આપણું સારું થયું છે, ગત વખતે ઉત્પાદન ઓછું હતું આથી નિકાસ પણ ઘટી હતી. અને આ વખતે અન્ય દેશોની સરખામણીએ ભારતના જે ભાવ છે એ પ્રમાણમાં નીચા રહ્યા છે. આથી જે જીરાની નિકાસનો આંકડો છે એ પ્રમાણમાં આપણને સારો જોવા મળ્યો છે. હવે આપણે થોડી વાવેતરની વાત કરીએ તો વાવેતરના જે બે ડિસેમ્બર સુધીના આંકડા જાહેર થયા છે એને આપણે જોઈએ તો આ સિઝનમાં બે ડિસેમ્બર સુધીમાં આપણા ગુજરાતમાં બે લાખ અને અગિયાર હજાર હેક્ટર આસપાસ જમીનમાં જીરાનું વાવેતર નોંધાયું છે.
ગત સિઝનમાં આ સમાન સમયગાળામાં એટલે કે બે ડિસેમ્બર સુધીમાં ગત સિઝનમાં ત્રણ લાખ અને છોતેર હજાર હેક્ટરમાં વાવેતર નોંધાયું હતું. એટલે ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં હાલની સ્થિતિએ જીરાનું વાવેતર ચોક્કસથી નોંધપાત્ર રીતે ઘટ્યું છે. પણ બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે ગત સિઝનમાં તો ઊંચા ભાવના કારણે વિક્રમજનક વાવેતર નોંધાયું હતું, પણ આપણે ત્રણ વર્ષની સરેરાશ કાઢીએ તો એની સરખામણી કરીએ તો આપણા ગુજરાતમાં જે સરેરાશ છે એ સાડા ત્રણ લાખથી ચાર લાખ હેક્ટરની વચ્ચે જીરાનું વાવેતર થાય છે અને અત્યારે બે લાખ અગિયાર હજાર થઈ ગયું છે. અને આ વખતે વાવેતરમાં એક રીતે વિલંબ થયો છે અને સરકારના જે આંકડા છે એ પણ એક રીતે વિલંબિત જાહેર થતા હોય છે. તો અત્યારે જે વાવેતરનો ઘટાડો છે એ આપણને મોટો લાગી રહ્યો છે, પણ કદાચ ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં જે આંકડા જાહેર થશે એમાં કદાચ જે સરેરાશ વાવેતર અને જે જીરાનું થયું થયેલ વાવેતર છે એ વચ્ચેનો જે ગેપ છે એ કદાચ પ્રમાણમાં ઓછો હશે. આપણે પાછલી સિઝનથી સરખામણી નથી કરતા, કારણ કે પાછલી સિઝનમાં વાવેતર જે છે એ વિક્રમજનક રીતે વધ્યું હતું. તો હવે આપણે એ ચર્ચા કરીએ કે હવે આવનારા સમયમાં નજીકના ભવિષ્યમાં અને નવી સિઝનમાં જે જીરા બજાર ઉપર અસર કરનારા જે પરિબળો છે એ કયા કયા હોઈ શકે છે. તો સૌથી જે મહત્ત્વનું પરિબળ છે એક તો વાવેતર રહેવાનું છે કે ગુજરાત અને રાજસ્થાનમાં મુખ્યત્વે જીરાની ખેતી થાય છે. તો ગુજરાતના આંકડા તો દર અઠવાડિયે રાજ્ય સરકાર જાહેર કરે છે, પણ રાજસ્થાનના આંકડા એટલી સહેલાઈથી મળતા નથી. તો ગુજરાત અને રાજસ્થાનમાં જીરાનું વાવેતર કેટલું થાય છે એ ટૂંકા ગાળા માટે અને લાંબા ગાળા માટે બજાર ઉપર અસર કરનારું સૌથી મહત્ત્વનું પરિબળ છે. બીજું જે પરિબળ છે વાતાવરણ છે, કારણ કે જીરું જે છે એ ટૂંકા ગાળાનો સંવેદનશીલ પાક છે. આથી વાતાવરણ બગડે તો પણ જે છે એ ઉત્પાદનના જે અંદાજો છે એમાં ફેરફાર થઈ જાય. તો એ સ્થિતિએ વાતાવરણ જે છે એ સારું રહે એ બજાર ઉપર અલગ રીતે અસર કરે, વાતાવરણ પ્રતિકૂળ રહે તો બજારમાં જે છે એ થોડો સુધારો પણ જોવા મળે. અને ત્રીજું વેચવાલી. વેચવાલી એટલા માટે મિત્રો મહત્ત્વની છે કે જે ગત સિઝનનું જે ઉત્પાદન હતું એ એવો અંદાજ છે કે એક કરોડ બોરીથી વધુ જીરાનું જે ગત સિઝનમાં આપણે ઉત્પાદન થયું છે અને એમાંથી અત્યાર સુધીમાં જે આવકો નોંધાઈ છે એ નોંધાઈ છે સાઠ લાખ બોરીથી સિત્તેર લાખ બોરીની વચ્ચે. એટલે કે હજુ પણ સ્ટોકિસ્ટ પાસે અને વધતા ઓછા પ્રમાણમાં ખેડૂતો પાસે જીરાનો સ્ટોક હોવાની સંભાવના છે. આથી જે હજુ જે જે સ્ટોક પડ્યો છે એની વેચવાલી ક્યારે આવશે, અત્યારે આવશે કે પછી નવી સિઝનમાં આવશે, એ પરિબળ મહત્ત્વનું છે. એ પરિબળ એટલે વેચવાલીનું પ્રેશર જે છે એ પરિબળ પણ અત્યારે એક રીતે બજાર ઉપર અસર આવનારા દિવસોમાં કરી શકે છે અને અત્યારે પણ એ બજાર ઉપર જે છે એ અસર કરી રહ્યું છે. તો અહીંયા વાવેતર, વાતાવરણ અને વેચવાલી, તો વ અક્ષરથી શરૂ થતા જે આ ત્રણ શબ્દો છે એ જીરા બજાર ઉપર હવે આગામી દિવસોમાં અસર જે છે એ કરી શકે છે. આપના વિસ્તારમાં જીરાના પાકની સ્થિતિ કેવી છે એ અંગે અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ.